એક, બે કે ત્રણ નહીં પણ એક સાથે અગિયાર એશિયાટિક સિંહો હાઈવે ક્રોસ કરતા જોવા મળ્યા, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના છતડિયા નજીક સ્ટેટ હાઈવે પર આ અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં વનકર્મીઓ જાણે ટ્રાફિક કર્મીની ફરજ નિભાવી રહ્યા હોય તેમ વાહનોને રોકી સિંહોને રસ્તો ક્રોસ કરાવ્યો હતો. વનમંત્રીએ ટ્વિટર પર પણ વીડિયો પોસ્ટ કરીને વખાણ કર્યા હતા. ધારી તાલુકાના છતડિયા નજીક સ્ટેટ હાઈવે પર અચાનક સિંહોનું ટોળી આવી જતા વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. જોકે ધારી ગીર વન વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે બંને તરફથી આવતા વાહનોને રોકીને સિંહોને સુરક્ષિત રીતે રસ્તો પાર કરાવ્યો હતો. આ પ્રશંસનીય કામગીરીને કારણે કોઈપણ પ્રકારની જાનહાનિ કે અકસ્માતની ઘટના ટળી હતી, જેના માટે સ્થાનિક લોકો અને વાહન વ્યવહારો દ્વારા વન વિભાગની કામગીરીની પ્રશંસા કરવામાં આવી રહી છે. વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ આ વીડિયો ટ્વિટર પર પોસ્ટ કર્યો હતો. તેઓએ વનજીવોની સુરક્ષા સુનિશ્ચિત કરવા બદલ વન વિભાગના કર્મચારીઓની પ્રશંસા કરી હતી. તેમણે દાવો કર્યો છે કે સિંહોને સુરક્ષિત રીતે ક્રોસિંગ કરાવવામાં આવ્યું હતું અને વન્યજીવ સુરક્ષિત છે. Bureau report, Divyang News, Amreli.